ખબર છે? માનો કે હું તમને મેસેજ કરું અને તમે મેસેજ જોઈ લીધો અને વેનિશ મોડમાં હોય ને એ મોબાઈલ ઇન્સ્ટાગ્રામ, એટલે એ મેસેજ બીજી વખત જોવા જ ના મળે, ઓટો ડિલીટ જતો રહે. ખબર છે? એટલે સમજી લેવાનું, ઇન્સ્ટામાં વેનિશ મોડ રાખવામાં વાંધો નથી, પણ એ કયા લેવલમાં છે ને એનું સર્ટિફિકેટ તમને ખબર પડી જાય. ઓકે, એ વિશે વાત ન કરતા મેઇન પોઈન્ટ ઉપર વાત કરીશું, ફેક એકાઉન્ટ અને હેક એકાઉન્ટ. હવે આપણે સોશિયલ મીડિયાની વાત કરીશું, Facebook, Insta, Twitter, WhatsApp, ShareChat, Gmail, Snapchat, એ બધાની વાત કરીશું. બેંક એકાઉન્ટની વાત હવે નથી કરતો. તમે જે સોશિયલ મીડિયામાં એકાઉન્ટ બનાવો છો એવું ને એવું એકાઉન્ટ કોઈ બીજો વ્યક્તિ તમારા નામનું બનાવે, તમારા ફોટા વાળું બનાવે, એટલે એ એકાઉન્ટ ફેક એકાઉન્ટ. તમારા ફોટા વાળું બીજું એકાઉન્ટ ફેક એકાઉન્ટ, બીજું એકાઉન્ટ ફેક એકાઉન્ટ. અને હેક એકાઉન્ટ એટલે તમે જે એકાઉન્ટ યુઝ કરો છો એનું આઈડી પાસવર્ડ કદાચ કોઈ બીજા વ્યક્તિને મળી જાય, યુઝર આઈડી પાસવર્ડ, અને એ વ્યક્તિ તમારા સોશિયલ મીડિયામાં લોગિન થઈ ચેક કરે, ફોટો અપલોડ કરે, લાઈક કરે, ગમે તે હળીઓ કરે, તો સમજી લેવાનું કે એકાઉન્ટ આપણું હેક થયું છે. હેક એકાઉન્ટ પોતાનું થાય, ફેક એકાઉન્ટ બીજું બને. હેક એકાઉન્ટ પોતાનું હેક થાય, ફેક એકાઉન્ટ બીજું બને, ડુપ્લિકેટ ક્લોનિંગ બીજું બને. બંને વ્યાખ્યાની જરૂર ખબર નથી રાખવાની તમારે, પણ આપણને નોલેજ હોવું જોઈએ what is the meaning of fake and what is the meaning of hack. તો પ્લીઝ આ બાબતની તમારે તકેદારી રાખવાની કે ફેક એકાઉન્ટ અને હેક એકાઉન્ટ શું છે. હવે તમારા માટે સૌથી તમે વધુ વાપરો છો ને એવું છે WhatsApp. ઘણું બધું તમે વાપરો છો, તમારે કદાચ સ્કૂલનું ગ્રુપ પણ હશે, તમે સામાજિક ગ્રુપો હશે, એજ્યુકેશન હશે, બધું WhatsAppમાં યુઝ કરો છો. બધા વિદ્યાર્થીઓને હવે એક વિનંતી કરું છું, બધા મોબાઈલ લાવેલા છે? ગુજરાતી આવડે છે? હા. બધા વ્યક્તિઓને, બધા વિદ્યાર્થીઓને વિનંતી, ઓપન your mobile. તાત્કાલિક તમારી સાથે એક મિનિટની એક પ્રોસેસ કરાવી નાખું છું, તમારા માટે જરૂરી છે. કદાચ તમારી સાથે એ પ્રમાણે સેટિંગ હોય યા ના હોય મને ખબર નથી, પણ તમારે હું અત્યારે જે પ્રોસેસ કરાવું, બધા વ્યક્તિઓ મોબાઈલ ઓપન કરી નાખો, ઇન્ટરનેટ ચાલુ કરો અને WhatsApp open કરો. મેસેજ કોઈ કરતા નહીં, સાયલેન્ટ રાખજો. હા, ઇન્ટરનેટ ચાલુ કરો, WhatsApp open કરો અને હું અત્યારે જે પ્રોસેસ કરાવું એ તમારા મોબાઈલમાં પ્રોસેસ કરી નાખવાની અને તમારા ઘરે જેટલા એન્ડ્રોઈડ મોબાઈલ હોય ને એમાં WhatsApp હોય ને એમાં પણ આ પ્રોસેસ કરી દેવાની, ઘરે જઈને પણ કરી દેવાની. ઓકે, જુઓ હવે WhatsApp. WhatsAppમાં જમણી સાઈડે ઉપર સેટિંગના ત્રણ ટપકા દેખાય છે? દેખાય છે? એમાં જાઓ. સૌથી છેલ્લે સેટિંગ નામનું ઓપ્શન દેખાય છે? એમાં જાઓ સેટિંગમાં. હા, હવે અહીંયા ધ્યાન રાખજો, please see here on the screen. તમે સેટિંગમાં જશો એટલે આ પ્રમાણેનો આખો ડાયલોગ બોક્સ ખુલશે, એકાઉન્ટ, પ્રાઇવસી ના બધું. તો એમાં બીજા નંબરે પ્રાઇવસી છે ને, પ્રાઇવસી, એમાં જાઓ.
પ્રાઇવસીમાં જાઓ. ઓકે, હવે જો, પ્લીઝ સી here, પ્રાઇવસીમાં જશો એટલે આ પ્રમાણે ડાયલોગ બોક્સ ખુલશે. એમાં પહેલા નંબરે છે last seen and online everyone છે. એવરીવન ઘણા લોકોને હા ભાઈ, હા. હવે સમજાવો, સમજાવો. જે લોકોને નોબડી છે, જે લોકોને એવરીવન છે, જે લોકોને my contact છે, તમામને વિનંતી કે મોટાભાગે આપણું લાસ્ટ સીન આપણા કોન્ટેક્ટ નંબરોને રાખવામાં વાંધો નથી. આપણા જેટલા કોન્ટેક્ટ નંબરો છે એમને તમે લાસ્ટ સીન, તમે કેટલા વાગે છેલ્લું તમારું વોટ્સએપ જોયું એ બતાવી શકો છો. એટલે લાસ્ટ સીનમાં મોટા ભાગે.